સવારના સમયે દેખાય જાય આ 5 વસ્તુ તો એ તમને કંગાળ બનાવી દેશે. ઘરના વડીલો હંમેશા કહે છે કે સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલા તમારા હાથની હથેળી જુઓ. એવું કહેવાય છે કે હાથની હથેળીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. પરંતુ શું તમે જાણો છો કે એવી ઘણી વસ્તુઓ છે જે સવારે ઉઠ્યા પછી ભૂલથી પણ ન જોવી જોઈએ, નહીં તો તે તમારો આખો દિવસ બગાડી શકે છે. આ ઉપરાંત તમારે અનેક પ્રકારની સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. તો આજના આ વિડીયોમાં અમે તમને એવી 5 વસ્તુઓ વિશે જણાવીશું જે સવારે જાગ્યા પહેયમ તેમન એવા 5 વસ્તુઓ વિશે જણાવીશું જે સવારે જાગ્યા પછી ન જોવી જોઈએ. 1. અરીસામાં જોવું. આપણે સવારે વહેલા ઉઠીને અરીસામાં આપણો ચહેરો ન જોવો જોઈએ. આમ કરવું અશુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર સવારે અરીસામાં પોતાનો ચહેરો જોવાથી તમારા પર નકારાત્મક ઉર્જાનો પ્રભાવ પડી શકે છે, કારણ કે જ્યારે તમે ઊંઘમાંથી જાગી જાઓ છો ત્યારે આપણું શરીર નકારાત્મક ઉર્જાથી ભરેલું હોય છે. તેથી જ્યારે પણ તમે જાગી જાઓ ત્યારે અરીસામાં તમારો ચહેરો ન જોવો જોઈએ. 2. બંધ ઘડિયાળ તરફ જોવું. જો તમે સવારે ઉઠીને દરરોજ બંધ થયેલી ઘડિયાળને જુઓ છો તો તમારે તેને આજથી જ બંધ કરી દેવું જોઈએ, કારણ કે બંધ થયેલી ઘડિયાળને અશુભ માનવામાં આવે છે અને જેમ ઘડિયાળનો સમય ખરાબ હોય છે તેમ જ માણસનો સમય અશુભ થવા લાગે છે, કારણ કે રાહુ ગ્રહ બંધ ઘડિયાળમાં પ્રભુત્વ ધરાવે છે. તેથી રાહુ ગ્રહ વ્યક્તિ પર અશુભ પ્રભાવ પાડે છે. 3. એઠા વાસણો જોવા. તમે જોયું જ હશે કે ઘણા લોકો રાત્રે તેમની પાસે એઠા વાસણો રાખીને સૂઈ જાય છે. આમ કરવાથી વ્યક્તિ પર ગ્રહોની અશુભ અસર પડે છે, તેમજ તેને જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સવારે ઉઠ્યા પછી સીધા એઠા વાસણો જોવા અશુભ માનવામાં આવે છે. તેથી વ્યક્તિએ જામીને સીધા એઠા વાસણા જાવા અશુભ માનવામાં આવે છે. તેથી વ્યક્તિએ જાગીને એઠા વાસણો ન જોવા જોઈએ. આ સિવાય સવારે તેલ લાગેલું હોય તેવા વાસણો જોવાથી તમારો આખો દિવસ બગડી જાય છે. તેથી જો શક્ય હોય તો આવી વસ્તુઓને દૂર રાખો. 4. ખંડિત, તૂટેલી મૂર્તિઓને જોવીએ. કેટલાક લોકો પોતાના ઘરે ભગવાનની તૂટેલી મૂર્તિ રાખે છે.
તૂટેલી મૂર્તિઓ ઘરમાં vastu દોષનું કારણ બને છે. તેથી ખંડિત મૂર્તિઓને ઘરની બહાર રાખવી જોઈએ અને સવારે ઉઠ્યા પછી તૂટેલી મૂર્તિ ન જોવી જોઈએ. 5. પડછાયો જોવો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમે જાગીને તમારો પડછાયો જોવો તો આ પણ એક અશુભ સંકેત છે. આવું કરવાથી ઘમંડ, અભિમાન અને ખરાબ સ્વાસ્થ્ય થાય છે, તો આ કામ ભૂલથી પણ ન કરો. આ સિવાય જો તમે વહેલી સવારે ઘરની બહાર કૂતરાને લડાઈ કરતા જુઓ તો તે અશુભ માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ સવારે ઉઠતાની સાથે જ હિંસક પ્રાણીઓની તસવીરો જુએ છે, તો vastushastra અનુસાર તેને યોગ્ય માનવામાં આવતું નથી. સવારના સમયે દેખાય જાય આ વસ્તુઓ તો સમજી જાઓ ખુલવાની છે કિસ્મત. 1. જો તમે સવારે ઉઠતાની સાથે જ તમારા ઘરના દરવાજે ગાય જુઓ તો સમજી લો કે દેવી લક્ષ્મી ખરેખર તમારા ઘરમાં આવ્યા છે. આ સિવાય જો તમે સવારના સમયે પક્ષીના કિલકિલાટનો મધુર અવાજ સાંભળો છો અથવા તમને કોઈ સુંદર પક્ષી દેખાય છે, તો તે દિવસની સારી શરૂઆત માનવામાં આવે છે. શાસ્ત્રોમાં તેમને સારું શુકન તરીકે જોવામાં આવે છે. 2. સવારે સૌપ્રથમ શું જોવું? જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સવારે ઉઠીને કેટલીક વસ્તુઓ જોવી ખૂબ જ શુભ હોય છે. એવું પણ કહેવાય છે કે જો તમે સવારે આ વસ્તુઓ જોશો તો સમજી જવાનું કે તમારો દિવસ કેવો રહેશે. સવારે ઉઠ્યા પછી અને જમીન પર પગ મૂકતા પહેલા તમારો દિવસ કેવો રહેશે. સવારે ઉઠ્યા પછી અને જમીન પર પગ મૂકતા પહેલા તમારે તમારા હાથની હથેળીને જોવી જોઈએ. એવું માનવામાં આવે છે કે હાથમાં માતા સરસ્વતી, બ્રહ્મદેવ અને માં લક્ષ્મીનો વાસ હોય છે. જ્યારે તમે સવારે જાગો ત્યારે સૌથી પહેલી વસ્તુ જે તમે જુઓ છો તે માતા, મમ્મી નો ચહેરો છે. જો માતા તમારી સાથે રહેતા નથી તો સૌ પ્રથમ સવારે ઉઠીને આશીર્વાદિત મુદ્રામાં ભગવાનનું ચિત્ર જુઓ અને પછી તમારી દિનચર્યા શરૂ કરો. મિત્રો, વિડિયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. વિડિયોને લાઇક અને શેર કરીને અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય માં લક્ષ્મી.